કુંડા ગામની અંદર જે નલિયાબારી જે ફળિયું છે એ ફળિયાની અંદર રાત્રે એક મહિલાને દુખાવો પડ્યો હતો. મહિલાને દુખાવો પડતા સગર્ભ મહિલાને દવાખાને લઈ જવા માટે એ લોકો બહુ તડપતા હતા, પણ એમની પાસે ના તો વાહનની વ્યવસ્થા છે અને ના તો રોડ રસ્તા છે. છતાં એ લોકોએ બધા જ ભેગા થઈને એ લોકો ગમે તેમ કરીને અમારા અમારા લોકોને બચાવવું છે, દવાખાને લઈ જઈએ એમ કરીને એને રસ ધરાવીને બધા લોકો ગામ લોકો ભેગા થઈને જેમને લઈ ગયા હતા, લગભગ એકથી દોઢ કિલોમીટર જેટલું ઉશ્કેલ લઈ ગયા અને પછી પ્રાઇવેટ વાહનને બોલાવ્યું. પ્રાઇવેટ વાહનના મારફતે એ લોકો મેઇન રોડ સુધી લઈ ગયા, નિશાણા સુધી, અને નિશાણાથી એકસો આઠમાં લઈ ગયા દવાખાને. અને દવાખાને તો પહોંચાડવામાં આવ્યા, પણ જે ત્યાં જઈને જે ડિલિવરી થઈ અને તે જે બાળકને મૃત જાહેર કરવામાં આવી છે. તો એનો મતલબ એ જ છે કે રસ્તા હતા તો કદાચ આ બાળક અહીંયા હોત આના વચ્ચે, તો બાળક જે મૃત્યુ થયું છે આના કારણે જ થયું છે. અને એક તરફ સરકાર અમે વિકાસ કરી નાખ્યો છે, વિકાસ કરી નાખ્યો છે એમ વાતો કરે, વિકાસ થયો છે ક્યાં બતાવો? ખરેખર બહુ દુઃખની બાબત છે. આનાથી શરમજનક કોઈ બી ના હોય છે કે તો આ ફળિયાની અંદર ના તો સ્કૂલની સુવિધા છે, ના તો આંગણવાડી છે, અને કાસા ઘરમાં ભણે છે બાળકો જે ભણે છે બી, તો આ જે પ્રાથમિક સુવિધા બી અહીંયા કશું છે નથી. તો ખરેખર આ થવું જોઈએ, પણ આ બહેરી સરકારને દેખાતું નથી એવું લાગે છે.
અમારે રસ્તાની પ્રોબ્લેમ છે. આ કોઈ બીમાર પડે તો અમારે અહીંયા મોટા વાહનો આવતા નથી, એટલે અમારે તીકમ પાવડા લઈને જઈએ છે. પછી અમે જાતે જ રસ્તો સાફ કરીએ છીએ, પછી મોટા સાધનો લઈ આવીએ છીએ. કંઈ બીમાર પડે તો અમે જોડી બનાવીને નિશાણા સુધી લઈ જઈએ છીએ. તો અમારે સરકારને એટલું કહેવાનું છે કે અમને જલ્દી જલ્દી રસ્તા બનાવી આપે. રસ્તાઓ આવીને કહે છે કે રસ્તા બનાવી આપશું પાકા, આમ કરીને વોટ માંગે છે, પરંતુ અમને પાકા રસ્તા બનાવી નથી આપતા, એટલે જલ્દી જલ્દી અમને પાકા રસ્તા બનાવી આપે અમારી એટલી માંગ છે. ચૂંટણીમાં વોટ લઈને જાય પછી પાછા અહીંયા આવતા નથી, ફરી જોવા પણ નથી આવતા. એટલે અમે ખાલી જોવા તો આવે અમારા કેવા રસ્તા છે, અહીંયા આવતા એ નથી. એટલે અમારે પાક પાકો રસ્તો બનાવી આપે અમારી માંગ છે.
હા, પ્રસૂતાને દુખાવો ઉપડ્યો હતો તો અમે લાકડાની જોડી બાંધીને અમે જાતે દસ પંદર જણ ભેગા થઈને ઉચકીને લઈ ગયા હતા. પછી પ્રાઇવેટમાં વાહનમાં બેસાડીને નિશાણા સુધી લઈ ગયા, મેન રસ્તે સુધી. પછી એકસો આઠમાં બેસાડીને આપણે ગોઢબરિયાદ લઈ જવામાં આવ્યા હતા. તો ત્યાં રાત્રે બાળકનો જન્મ તો થયો પણ મૃત હાલતમાં થયો. તો અહીં એકસો આઠ આવી શકતી હોત તો અમારે ત્યાં આ જે બાળક જન્મ્યું હતું તે મૃત હાલતમાં થા ના થાત. તો રોડ રસ્તા કરી આપે તો અમારે આવા દિવસો ના જવા પડે. તો એટલું જ અમારે કહેવાનું કે રોડ રસ્તાની સુવિધા કરી આપવામાં આવે. અમે દસ પંદર જણા હતા ફળિયાના અને લાકડાની જોડીમાં બાંધી એ બેનને બાંધીને અમારા જાતે ખભે ઉચકીને લઈ ગયા હતા. પછી જે વાહન બોલાવવામાં આવ્યું હતું અમારે પ્રાઇવેટ, તે એમાં બેસાડીને નિશાણા સુધી લઈ ગયા, મેન રસ્તે સુધી. પછી ત્યાંથી એકસો આઠમાં બેસાડીને આપણે ગોડબોરિયા જે હોસ્પિટલ છે તેમાં ત્યાં સુધી લઈ ગયા. ત્યાં બાળકનો જન્મ થયો પણ મૃત હાલતમાં થયો. તો અમારે ત્યાં રોડ રસ્તાની સુવિધા હોત તો એકસો આઠ આવી શકતી. તો અમારે એટલું જ કહેવાનું સરકારને કે અમારે ત્યાં રોડ રસ્તાની સુવિધા કરી આપે.